લખતરના સાકર ગામના ખેડૂતોએ જમીન સંપાદનની કચેરીએ કરી રજૂઆત. નર્મદા વિભાગ દ્વારા જમીન સંપાદન કર્યા બાદ નિયમ મુજબ વળતર ચૂકવવા ના કરવામાં આવી માંગ. ચાલીસ જેટલા ખેડૂતોનો પ્રશ્ન બન્યો અધ્ધરતાલ. કોર્ટનો હુકમ હોવા છતાં ખેડૂતોને થઈ રહી છે ધરમનો ધક્કો. છેલ્લા પંદર વર્ષથી ખેડૂતોને ન્યાય માટે કરી રહ્યા છે રજૂઆત. ડેપ્યુટી મામલતદારે વહીવટી પ્રક્રિયા હોવાનું જણાવી જવાબદારીમાંથી કર્યા હાથ ઊંચા. વર્ષ બે હજાર દસ અગિયારમાં નર્મદા કેનાલ આવતા ખેતરની જમીન કપાઈ હતી. સાકરના ખેડૂતો પંદર વર્ષથી જમીન સંપાદન પૂરતા નાણાંથી વંચિત. ખેડૂતોએ સુરેન્દ્રનગર જમીન સંપાદન કચેરીએ કરી મૌખિક રજૂઆત. લખતર તાલુકાના સાકર ગામે નર્મદા કેનાલ આવતા પંદર વર્ષ પહેલાં અમુક ખેડૂતોની જમીન કપાઈ હતી. આ ખેડૂતોની જ હજી સુધી જમીન સંપાદનના પૂરતા નાણાં ન મળતા તેઓએ સુરેન્દ્રનગર જમીન સંપાદન કચેરીએ રજૂઆત કરવા દોડી ગયા હતા. સુરેન્દ્રનગર જિલ્લામાં ખેડૂતોની જમીન સંપાદનના નાણાં માટે કાયમ રઝળપાટ કરતા જોવા મળે છે, ત્યારે કોઈવાર નર્મદા કેનાલના, કોઈકવાર કોઈ સમયે વીજ કંપની પોલ નાખવાની કામગીરી અથવા તો રસ્તાના લીધે ખેડૂતોને જમીન સંપાદન કપાતી હોય છે. ત્યારે લખતરના સાકર ગામને પંદર વર્ષ પહેલાં જમીન કપાતા કપાત થયા બાદ જમીન સંપાદનના નાણાં ન મળતા ખેડૂતો સોમવારે સુરેન્દ્રનગર જમ જમીન સંપાદન કચેરીએ દોડી ગયા હતા. ખેડૂતો રજૂઆત કરતા જણાવ્યું કે તેઓને જમીન સંપાદન સમયે ઓછા નાણાં ચૂકવવામાં આવ્યા હતા, જેમાં ઓગણપચાસ ખેડૂતોને ઓછા નાણાં મળ્યા હતા. વળતર ઓછું મળવાના કારણે લીધે પણ પાંચ કોર્ટમાં ગયા હતા, જેમાં કોર્ટનું પૂરતું વળતર ચૂકવવા વર્ષ બે હજાર ઓગણીસનો હુકમ કર્યો હતો. આ રકમ પાંચ ખેડૂતોને ચૂકવવાની છે, ત્યારે અન્ય ખેડૂતોને પણ પૂરતું વળતર મળવું જોઈએ. આ અંગેની જમીન સંપાદન કચેરી નાયબ મામલતદાર ડીવી પ્રજાપતિને જણાવ્યું હતું. પૂરતા વળતરની માંગ સાથે અન્ય ખેડૂતોને અરજી કરી હતી. આ અરજીના ખૂટતી વિગતો ખેડૂતો પાંચે પાંચે પાસેથી મંગાવી છે. જે માહિતી પૂરતી થશે આ ફાઇલો વડી કચેરી ખાતે મોકલી આપવામાં આવશે તેવું નાયબ મામલતદાર દ્વારા જણાવવામાં આવ્યું હતું અને ખેડૂતો દ્વારા જલ્દીથી જલ્દી આનો નિકાલ આવી અને ખેડૂતોને પૂરતા નાણાં ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
સુરજમલભાઈ, ગામ સાકર, તાલુકો લખતર.
અમારે જમીન સંપાદન થઈ લગભગ બે હજાર આઠ નવમાં. પછી અમારે વળતર ઓછું મળ્યું એટલે અમે વાંધા સાથે તે વખતે ચેક સ્વીકારેલ. પછી અમે કોર્ટમાં ગયા અને કોર્ટમાં અમે ચાર જણા લડ્યા હતા અને અમારે પછી ચાર જણા લડ્યા એટલે બે હજાર ઓગણીસમાં અમને એમને એવોર્ડ કરી અને અમે સ્વીકારી લીધો કે ભાઈ જે આવે એ અમે ખેડૂતો લેવા તૈયાર છીએ. એ તે સમયે અમને બે જણાને ચેક વિતરણ કર્યા હતા બે બે વર્ષ પછી, અને બે જણાને પ્રોસેસમાં, એટલે ચાર જણાના ચેકનું કામકાજ પૂરું થઈ ગયું. પણ એ સિવાય ઓગણપચાસ જે ખેડૂતો છે મારી સાથે, એમને હજી ચૂકવણું થયું નથી. અને અવારનવાર અમે અહીં ઓફિસે આવી છીએ એટલે એવું જણાવવામાં આવે છે કે જે સાહેબ હતા એમની બદલી થઈ જશે, એટલે ફાઇલો પાછા ફરીને ખોલે છે અને એમાં ગમે ફૂલ કાઢી અને અમારે ધક્કા થાય છે, ધરમ ધક્કા. એટલે અમારા ખેડૂત આજે અમે લગભગ પંદરથી વીસ જણા ખેડૂતો કામ છોડી આવેલા છીએ. એટલે તાત્કાલિક સરકારશ્રી આના ઉપર ધ્યાન દઈ અને અમારા ખેડૂતને ન્યાય મળે એવી અમે સરકાર પાસે વિનંતી કરી છે.
બરાબર.